મિત્રો, આજે હું તમને અમારા ગામ જસાલીની કેનાલ બતાવીશ. કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, આ સાયકલ ઉપર જે સ્ટન્ટ હું કરી રહ્યો છું તે તમે ઘરે ટ્રાય ના કરતા, કારણ કે આમાં બહુ મહેનતની જરૂર હોય છે. મિત્રો, આ છે અમારા જસાલી ગામની કેનાલ અને તમે જોઈ શકો છો કેનાલની અંદર પાણીનો પ્રવાહ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. અમારા જસાલી ગામની આ સૂકી પડેલી કેનાલમાં પાણી આવ્યું એટલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. મિત્રો મિત્રો કેનાલમાં આવેલા પાણીનો પ્રવાહ ધીરે ધીરે હવે દક્ષિણ દિશા તરફથી ઉત્તર દિશા તરફ જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, પાણીનો પ્રવાહ ધીરે ધીરે વધી રહ્યો છે અને ઉત્તર દિશા તરફ જઈ રહ્યો છે. મિત્રો, અમારા ગામ જસાલીની જે આ કેનાલ છે તેમાં મિત્રો બારે માસ પાણી આવતું નથી અને ખેડૂતો ખૂબ જ હેરાન થતા હોય છે. મિત્રો, જો બારે માસ પાણી આવે કેનાલમાં તો ખેડૂતોને સિંચાઈ માટે ખૂબ જ રાહત થઈ શકે. અને મિત્રો, ખાસ કરીને ઉનાળામાં તો અમારા ગામ જસાલીના ખેડૂતો એટલા બધા હેરાન થતા હોય છે કે તમને શું વાત જ કરવી. તો મિત્રો, અમારા ગામમાં બારે માસ પાણી આવે કેનાલમાં તો ખૂબ જ રાહત થઈ શકે ખેડૂતોને.
મિત્રો, આજે અમારા ગામ જસાલીમાં કેનાલમાં પાણી આવી ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, અને ખેડૂતો માટે આ સમાચાર સારા કહેવાય.
મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો જે કેનાલ છે તેમાં પાણીનો પ્રવાહ વધતો જ જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો બાળકો પણ આનંદ લઈ રહ્યા છે ગાડી પર બેસીને. અને મિત્રો, આ છે અમારા જસાલીની કેનાલના પુલનો નજારો. મિત્રો, સામે તમે જોઈ શકો છો લોખંડનો પુલ પણ આવેલો છે અમારા ગામ જસાલીમાં અવર જવર માટે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મારા મોટા ભાઈની ચેનલ છે.
મિત્રો, અમારા જસાલીના ગ્રામજનો પણ આનંદ માણી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલું સરસ દ્રશ્ય દેખાય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, હું તમારો મિત્ર અલ્પેશ ચાલોટિયા, મળશું હવે નવા વિડીયોમાં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. બધા જ મિત્રોને bye bye.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fake.